કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુજ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
સમગ્ર વિશ્વની સાથે માંડવીમાં વર્લ્ડ આયંબિલ ડે ઉજવાયો. શુક્રવારે વિશ્વભરના 1 લાખથી વધુ જૈનોએ આયંબિલ કરીને પોતાનું તપ પાંચ ગુરુદેવને સમર્પિત કર્યું. સમગ્ર વિશ્વની સાથે 29/11ને શુક્રવારના રોજ માંડવીમાં પણ વર્લ્ડ આયંબિલ ડે ઉજવાયો હતો. આચાર્ય હેમવલ્લભસુરી મહારાજ સાહેબે સળંગ 10,000 આયંબિલ તપની આરાધના કરીને જૈન શાસનમાં નવો રેકોર્ડ સ્થાપ્યો છે. માંડવીમાં પાંચેગચ્છના આયંબિલ તપની આરાધના કરાવવાનો લાભ સરલાબેન નરેન્દ્રભાઈ મહેતા, આરાધ્યા નિમિષભાઈ મહેતા એ લીધો હતો. શુક્રવારે પ્રાય વિશ્વભરના 1 લાખથી વધુ જૈનોએ આયંબિલ તપની આરાધના કરીને પોતાનું તપ ગુરુદેવને સમર્પિત કર્યું હતું. મૂળ વઢવાણ અને મુંબઈના ઘાટકોપરના વતની પરમ પૂજ્ય હેમવલ્લભસુરી મહારાજ સાહેબે વિશ્વભરમાં સુખ તેમજ શાંતિ સ્થપાય, ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રની સુરક્ષા જળવાય તથા જૈન ધર્મના ફિરકા, સમુદાય, ગચ્છ વચ્ચે એકતા સ્થપાય એ હેતુથી જૈનોને સામુદાયિક રૂપે આયંબિલ તપ કરવાની પ્રેરણા આપી હતી. આ આચાર્ય મહારાજ આજીવન આયંબિલ તપ કરવાના છે. માંડવીમાં શુક્રવારે જૈનપુરીમાં પાંચેગચ્છના કુલ 193 શ્રાવક શ્રાવિકાઓએ આયંબિલ તપ કરેલ હતા. જુદા જુદા દાતાશ્રીઓએ દરેક તપસ્વીને 350 રૂપિયાની પ્રભાવના કરીને તપસ્વીઓની અનુમોદના કરી હતી. આયંબિલ તપ સુપેરે પાર પડે તે માટે માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જૈન ધર્મમાં આયંબિલ તપને ઉત્કૃષ્ટ ગણાવાયું છે. 24 કલાકમાં ફક્ત એક વખત એક જ જગ્યાએ બેસીને લીલોતરી, ફળો, તેલ, ઘી, દૂધ, દહીં, ગોળ, સાકર, મસાલા, તળેલા ફરસાણ વિનાનો ફક્ત દાળ, કઠોળ તથા ધાન્યમાંથી બનતો ખોરાક ખાવાનો હોય છે. રસ સ્વાદનો ત્યાગ કરવાનો હોવાથી આયંબિલને ઉત્તમ તપ કહેવાયું હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો મોજીલો ગુરુ યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.